સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાર્કિંગમાંથી એકટીવાની ચોરી કરનાર બે આરોપીઓને ચોરી કરેલ એકટીવા સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે પોલો ગ્રાઉન્ડ ખાતેથી શંકાસ્પદ એક્ટિવા ટુ વ્હીલર વાહન સાથે એ ઈસમ આનંદ અરવિંદભાઈ રાઠોડ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, નવાપુરા ખારવાવાડા, વડોદરા તથા ગુરુ ઉર્ફે લાલો હંસુભાઈ મારવાડી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી નવાપુરા કેવડાબાગ સામે ગાંડા સોમાની ચાલ, વડોદરા નાઓને ઈસમે તેઓ પાસેની એક્ટિવા બે દિવસ અગાઉ નવાપુરા કેવડાબાગ સામે સાંઈ ઓમ ચેમ્બર્સના પાર્કિંગમાંથી ચોરી કરી લાવેલાની હકીકત જણાવતા એક્ટિવાને તપાસ અર્થે કબજે કરી બંને ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ એક્ટિવા બાબતે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય નવાપુરા પોલીસ સ્ટેશનના અંગે જાણ કરી વધુ તપાસ માટે સોંપેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.